નમસ્કાર, મારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે કોઈ સ્ક્રિપ્ટ નથી, કોઈ પણ આપણો પ્લાન નથી, પણ આ વિડીયોમાં ઘરેથી નીકળ્યો છું તમારા માટે આજે વિન્ટરનું મારું ગામ બતાવવા માટે કે અહીંયાનું વાતાવરણ કેવું હોય છે અને વિન્ટરમાં ઠંડીમાં કેવો માહોલ હોય છે, આ પાંદડા વગરના ઝાડવાઓ કેવા, અને એવું દ્રશ્ય બતાવવાનું છે જે તમે કદાચને ઓછા વિડીયોમાં જોયું હશે કે યુરોપના મોટા ભાગના કન્ટ્રીમાં જ્યારે ઉનાળો પૂરો થાય અને શિયાળો આવે, જેમ કે અત્યારે ડિસેમ્બર એન્ડ ચાલુ છે, તો અહીંયા આ બધા પાંદડાઓ ખરી જાય છે ઝાડવાના. અને કેવું વાતાવરણ હોય છે, શું સુવિધા છે અને હું કયા સિટીમાં રહું છું અને એની સિટી ટૂર કરાવવાની છે તમને અને બતાવવાનું છે કે અહીંયા અમને શું શું સુવિધાઓ મળે છે, વિદેશમાં લોકો કેવી રીતે ડિસિપ્લિનમાં રહે છે, એ દરેક વસ્તુ તમને આ વિડીયોમાં હું આગળ બતાવીશ. અહીંયા તડકો બહુ ઓછો જોવા મળશે શિયાળામાં, ઘણા દિવસો ડાર્ક હોય છે, પણ આજના વિડીયોમાં મને લાગે છે કે તમને લોકોને બહુ મજા આવશે, કેમ કે સુંદર વાતાવરણ છે અને યુરોપમાં આવી રીતે સૂર્ય નીકળવો એ બહુ ખુશીનો માહોલ કહેવાય. અહીંયા હંમેશા કહેવત છે કે ડચ લોકો હંમેશા વાતો કરતા હોય છે કે આજે વાતાવરણ સારું છે, એમ કે આ લોકો વાતાવરણને લઈને બહુ કમેન્ટ્સ કરતા હોય છે. જેવા યુરોપમાં ઘરની બહાર નીકળો એવો તમારે ચાલવાનો રોડ અલગ હોય, બાઇસિકલનો રોડ અલગ હોય અને કારનો રોડ અલગ હોય. એ આપણા ઇન્ડિયામાં બહુ ઓછી જોવા મળે છે અને આ મેન્ટેન કરવું બધું એ સૌથી મહત્ત્વની વસ્તુ છે. અહીંયા રોડ ઉપર ક્યાંય પ્લાસ્ટિક નથી, કચરો નથી. સરકાર જે મેન્ટેન કરે છે સુંદરતા જાળવી રાખવાનું, એનો લોકો ભરપૂર સાથ આપે છે અને સહકાર સાથે એ લોકો રહે છે. ઠંડી છે બહુ, પાંચ ડિગ્રી જેવું વાતાવરણ છે, એટલે આપણી પાસે ગ્લવ્સ નથી મારા હાથના. મેં ગયા વર્ષે દિવાળીમાં આવ્યો ત્યારે પપ્પાને આપી દીધા હતા, એટલે હવે મારી પાસે ગ્લવ્સ નથી, તો મારે પહેલાં તો ગ્લવ્સ લેવાના છે, એટલે એ જોવા માટે જ આવશું ક્યાંય મળી જાય તો. આવી રીતે મોલની અંદર નાની નાની દુકાનો હોય છે, એમાં આવી રીતે શાકભાજી ને ફ્રૂટ ને બધી વસ્તુ આ લોકો વેચે છે. અને આ ગ્રોસરીની દુકાન છે જ્યાં બધા લોકો પોતપોતાની રીતે જે સામાન જોઈતો હોય એ લઈ શકે છે. આ વાહન જે છે ડિસેબલ લોકો માટે, એ સરકારી સુવિધામાં આ લોકોને ઉપલબ્ધ કરવામાં આવે છે. અહીંયા વૃદ્ધો માટે પેન્શનની સુવિધા પણ બહુ સારી હોય છે નેધરલેન્ડમાં. આ છે વાઇન શોપ. અહીંયા દરેક પ્રકારના અલગ અલગ આલ્કોહોલ તમારે જે જોઈતા હોય એ મળી જાય છે. ફૂલ્લી લોડેડ આલ્કોહોલ શોપ છે મોલની અંદર. આ મોલમાં ટ્રાય કરી પણ મોજા તો નથી હાથના, એટલે આપણે આગળ જઈએ અને થોડુંક કામ ચલાવી લઈશું મોજા વગર હાથના. આગળ તમને બતાવું કે કઈ રીતે છે આ બધું, અમારા ગામમાં શું સુવિધા છે અને કઈ રીતે બધું અહીંયા મેનેજ થાય છે.
તો બન્યા રહેજો મારી જોડે વિડીયોમાં. જ્યાં શોપિંગ મોલ હોય છે ત્યાં આવી રીતે ખુલ્લું પાર્કિંગ બનાવેલું હોય છે. મોસ્ટલી અહીંયા નેધરલેન્ડમાં પેઇડ પાર્કિંગ છે, કોઈ પણ પાર્કિંગ ફ્રી નથી. જે લોકો રેસિડન્સ હોય અને એ લોકો જ્યાં રહેતા હોય ત્યાં એ લોકો માટે ફ્રી હોય છે. જેમ કે ઘરની આગળ એના પાર્કિંગ હોય એ રિઝર્વ હોય. ઓફકોર્સ એ લોકોને મ્યુનિસિપલ સિટીમાં એનો જે મંથલી ચાર્જિસ હોય એ ભરવો પડતો હોય છે, પણ આ રીતે એ લોકોને પાર્કિંગની સુવિધા મોટા ભાગે અહીંયા વ્યવસ્થિત કરવામાં આવી છે બધી. આ રીતે નેધરલેન્ડમાં બહુ બધી કેનાલ છે પાણીના જાવક માટેની, કેમ કે અહીંયા બારેય મહિના વરસાદ પડે છે. શિયાળો, ચોમાસું અને ઉનાળો, એમ આપણે જેમ ત્રણ સિઝન છે એમ અહીંયા સિઝન નથી. અહીંયા ખાલી શિયાળો અને ઉનાળો બે જ વસ્તુ છે. અહીંયાની મ્યુનિસિપલ સિટી આવી રીતે દરેક વસ્તુ સાફ રાખે છે. દરેક શિયાળામાં જ્યારે ઝાડવાઓ ઓછા થઈ જાય, આ લીલોતરી ઓછી થઈ જાય, ત્યારે સાફ સફાઈ કરી અને રેગ્યુલર આવી રીતે મેન્ટેન કરે છે દર વર્ષે. તમે યુરોપના ઘણા વિડીયા જોયા હશે, એમાં ઘણી બધી ગ્રીનરી અને સુંદર દ્રશ્યો જોયા હશે, પણ શિયાળામાં હકીકત શું છે અને અહીંયા શિયાળાનું વાતાવરણ કેવું હોય છે આજે એના વિશે વાત કરવાની છે આપણે. અને આ છે અત્યારે ડિસેમ્બર બે હજાર પચીસ, ઓલમોસ્ટ નવા વર્ષનો ટાઈમ છે, અને શિયાળામાં આ રીતે કંઈક અમારું યુરોપ દેખાય છે એ તમને આજે બતાવવાનું છે. તો મારું આ જે શહેર છે એનું નામ છે Den Bosch. એ નોર્થ બ્રાબાન્ટ કરીને સ્ટેટ છે એની અંદર આવેલું છે અને એકદમ નેધરલેન્ડના સેન્ટરમાં છે. એટલે અહીંયાથી ફ્રાન્સ, જર્મની, બેલ્જિયમ બધી જ જગ્યાએ જવું હોય તો એકદમ ઇઝીલી પહોંચી શકાય પહોંચી શકાય છે. આટલી ઠંડીમાં પણ આ બતકો મજા લઈ રહ્યા છે. આપણને તો આ પાણી જોઈને પણ ઠંડી લાગે, પણ આ બતકને લાગતી નથી. એ ભગવાનની એક કરામત છે. અહીંયા શિયાળો હોય કે ઉનાળો હોય, આ લોકો સાયકલ બહુ વધારે ચલાવે છે. આ લોકોને અહીંયા તમે રહેવા માંડો ને એટલે તમારા મગજમાંથી એ જે આપણી સાયકોલોજી હોય કે સાયકલ ચલાવવી એ તો ગરીબ માણસનું જ કામ છે ને અમીર લોકો ખાલી ગાડીઓમાં જ ફરે, એ બધી જે મેન્ટાલિટી છે એ અહીંયા રહ્યો એટલે એ તમારા મગજમાંથી નીકળી જાય. કેમ કે અહીંયા કરોડપતિ પણ સાયકલ લઈને જ તે ફરતા હોય છે. એને જ્યાં સુધી સિટીની બહાર જવાનું ન હોય, દૂર ન જવાનું હોય, ત્યાં સુધી એ લોકો સાયકલનો ઉપયોગ વધારે કરે છે. એનાથી સ્વાસ્થ્ય પણ સારું રહે. અને હું કેમ દસ મિનિટથી ચાલું છું તો શ્વાસ ચડી ગયો, કેમ કે આપણે ગાડીમાંથી ઉતરતા નથી. એટલે એ જે આપણને વાતાવરણ અનુકૂળ ન આવતું હોય એના લીધે પણ આ ટેવ ધીમે ધીમે વર્ષો અહીંયા રહીએ એટલે પછી એ ટેવ પાડવી જ પડે છે કે થોડો ઘણો સાયકલનો યુઝ કરીએ એટલે સ્વાસ્થ્ય પણ સારું રહે અને આપણે થોડુંક વધારે પણ જીવીએ એવું લાગે છે તંદુરસ્ત રીતે. એમ આવી રીતે બ્રિજ બનાવેલા છે લોકોને રોડ ક્રોસ કરવા માટે, એટલે વચ્ચેના ટ્રાફિક પણ ડિસ્ટર્બ ન થાય અને લોકોને આ સાઈડથી આ સાઈડ જવા માટે એમને કોઈ પ્રોબ્લેમ પણ ના આવે. તમને ખ્યાલ હશે, તમે મને ફોલો કરતા હશો તો કે મારી પાસે ટેસ્લા છે, પણ મેં આજે ડિસાઇડ કર્યું છે કે મારે ચાલીને તમને વિડીયો બનાવવાનો છે મારા શહેરનો અને બતાવવાનું છે કે મારા શહેરમાં શું સુવિધાઓ છે. કહેવાનો મતલબ, આજે મેં નક્કી કર્યું છે કે ગાડી લઈને નથી જવું, ચાલીને જવું છે, કેમ કે મને જ ટાઈમ નથી મળ્યો ઘણો સમયથી ચાલવાનો અથવા તો મારું શહેર ફરીથી જોવાનો. શરૂઆતમાં જ્યારે નવા નવા ત્રણ વર્ષ પહેલાં આવ્યા ત્યારે બધું ચાલીને બહુ ફરતા હતા, પણ ત્યારે કોઈ વિડીયો બનાવેલા નહોતા. એટલે આજે મેં નક્કી કર્યું છે કે ચાલીને જઈશ અને તમને દરેક વસ્તુ બતાવીશ કે અહીંયા અમારા શહેરમાં કેવી રીતે બધાય અત્યારે રજાના દિવસે શું એક્ટિવિટી કરે છે અને અમારું શહેર કેવું દેખાય છે શિયાળામાં, એ આજે તમને આ વિડીયોમાં હું બતાવવાનો છું. મજાની વાત યુરોપમાં તમને બતાવું તો હું સામે કેમેરો ઝૂમ કરું તમને અને બતાવું કે જેટલા બી ઘર છે ને, તમને ક્યાંય ગ્રીલ નહીં બતાય અહીંયા નેધરલેન્ડમાં, ખાસ કરીને નેધરલેન્ડ, બેલ્જિયમ, આ બધા એરિયાઓમાં ક્યાંય તમને ગ્રીલ નહીં દેખાય. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પણ ક્યાંય ગ્રીલ નથી, કેમ કે અહીંયા ક્રાઇમ બહુ ઓછું છે, ચોરી ચપાટાના કોઈ કેસ નથી, એટલે લોકોને અહીંયા રહેવા માટે કોઈ અસુવિધા થતી નથી અને સિક્યોર ફીલ કરે છે લોકો. એટલા માટે અહીંયા વધારે પડતી ગ્રીલનો ઉપયોગ કરવામાં આવતો નથી ક્યાંય. હવે હું આ રોડ ઉપર ચાલ્યો જાઉં છું, એટલે હું તમને બતાવીશ કે કરોડોપતિની મોંઘી મોંઘી ગાડીઓ હોય એ પણ આપણા માટે કેવી ઊભી રહી જાય છે. આ જુઓ, હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. જ્યાં સુધી સર્કલમાં કોઈ માણસ હોય ત્યાં સુધી બીજી ગાડીવાળો પસાર ન થાય અને જ્યાં સુધી સર્કલવાળો નીકળી ન જાય ત્યાં સુધી એ લોકો રાહ જોવે. અને સાયકલિંગવાળા માટે ખાસ કે સાયકલ જ્યાં સુધી પસાર થતી હોય ત્યાં સુધી ગાડીઓવાળા રાહ જોવે. જેમ કે આ સાયકલ જાય છે તો જોજો તમે, સામે ગાડીઓવાળા ઊભા રહી જાય છે, બરાબર? તો આ એક જે ડિસિપ્લિન છે એ સૌથી મહત્ત્વની વસ્તુ છે. આવી રીતે મોટાભાગે દરેક ગલીમાં બસ સ્ટેન્ડ છે. હમણાં જે તમને આગળ દ્રશ્યમાં બતાવી હતી એ પ્રમાણે લાલ બસ ચાલે છે અમારા સિટીમાં, અને એ ઇન્ટરનલ ટ્રાન્સપોર્ટ માટે સૌથી સારી વસ્તુ છે કે દરેક ગલી મહોલ્લામાંથી તમને એ બસ મળી જાય છે અને તમારે જે જગ્યાએ જવું હોય ઇન્ટરનલ સિટીમાં ક્યાંય તો એકદમ ઇઝી રહે છે.
On the video.
Sorry?
You are vlogger.
Yeah, I am trying. I am making videos. How are you? What's your good name?
Huh?
What is your good name?
Uh, Nether.
Neither. And you?
Hank.
Hang. I am Pravin Baldaniya.
Uh, what is your uh, We are gonna subscribe.
Yeah. Yeah.
Channel?
Yeah, thank you so much. I will show you my uh, YouTube channel and uh, તો અહીંયા રોડ ઉપર ચાલ્યો જતો તો તો બાળકો મળી ગયા છે મને અને એ પૂછે છે કે તમે યુટ્યુબર છો?
Heb je wifi?
તો મેં કીધું હા. તો અહીંયાના લોકો એપ્રિશિએટ કરે છે જ્યારે કોઈ વ્લોગિંગ કરતું હોય, સોશિયલ મીડિયામાં કન્ટેન્ટ બનાવતું હોય ત્યારે. સો ગાઈઝ, How's the school? Can you tell me little bit about Holland school? Do you yeah do you like it?
It's very. Yeah, I like it really much.
Yeah
Yeah, uh, the teachers are uh, really funny.
yeah And uh, do you have all the facilities and uh, sports and everything in the school?
Yeah. Yeah, we do. Uh, we do everything. <laughs>
Yeah, very good, great, nice to meet you guys.
Yeah.
Thank you. પછી પબ્લિક સુવિધાની વાત કરીએ તો આ રેસિડેન્સ એરિયા છે બધોય, અને ત્યાં આવી રીતે દરેક ગલી મોહલ્લામાં આવી રીતે પ્લેગ્રાઉન્ડ છે, છોકરાઓને રમવા માટેના દરેક જગ્યાઓ બનેલી છે અને સિનિયર સિટીઝન્સને રહેવા માટેની બધી સુવિધા છે. કોઈ લોકોને સાંજે કૂતરાઓ ફેરવવા હોય અથવા તો ફેમિલી સાથે વોકમાં નીકળવું હોય, આ લોકો બાળકો જન્મે ત્યારથી જ તે એમના છોકરાઓને આવી રીતે ટ્રેન કરે છે કે કોઈ પણ વાતાવરણ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય તો એમને ક્યારેય ગભરામણ નથી થતી કે ઠંડી વધી ગઈ કે ગરમી વધી ગઈ. એ લોકો દરેક પરિસ્થિતિ માટે એમને ચાઇલ્ડહુડથી જ તે આવી રીતે પ્રોત્સાહન આપે છે અને એ લોકો એમને બાળપણથી જ તે આવી રીતે ટ્રેન કરે છે. તો આ જોયું તમે, એવી રીતે બાળકો જ્યારે જન્મે ત્યારથી જ આ લોકો આવી રીતે બહાર એને નીકાળે. અને નોર્વેમાં ને એમાં તો બરફ પડતો હોય ત્યારે એ લોકો બાળકને બહાર મૂકી દે આ સ્ટ્રોલરમાં અને આવી રીતે એને ટ્રેનિંગ આપે કે ગમે એટલી ઠંડી પડે, ગમે એટલો વરસાદ પડે, એ લોકો ક્યારેય ગભરાય નહીં. તો આપણા કલ્ચરમાં અને આ કલ્ચરમાં એટલો ફરક છે કે આપણે બાળકોને પંપાળીને રાખીએ અને ઢાંકી ઢૂંબીને સાચવીને રાખવાનું કે માંદો ન પડી જાય, ને આ લોકોને એવું માંદું પડી જવાનું ને એવો કોઈ ડર જ નહીં, કે એમને ખબર છે કે આ નેચરલ બધી વસ્તુ જેટલું તમે નેચરમાં બહાર કાઢશો બાળકને એટલું એ સ્ટ્રોંગ બનશે, દરેક પરિસ્થિતિમાં એ એમની ઇમ્યુન સિસ્ટમ સારી થશે એમ. પછી આ છે પાર્કિંગનું પેઇંગ સ્ટેશન, એટલે કે અહીંયા કોઈ પણ જગ્યાએ તમે ગાડી પાર્ક કરી હોય તો મોસ્ટલી પાર્કિંગ પેડ છે અને આવી રીતે અહીંયા પૈસા ભરી અને તમારે જેટલી કલાકનું ટિકિટ લેવી હોય એટલી કલાકની લઈ લેવાની. આવી રીતે સિત્તેર સિત્તેર વર્ષના માળીઓ પણ કૂતરાઓ લઈ અને ફરવા નીકળ્યા છે. આ એક બીજું સુપર માર્કેટ છે આગળ, ત્યાં બધા લોકો શોપિંગ કરવા જઈ રહ્યા છે ઓફકોર્સ. પણ શાંતિ છે, અમારા શહેરમાં એટલું બધું બહુ પોપ્યુલેશન નથી અને શાંત વાતાવરણ છે, શાંત શહેર છે અને લોકો પોતપોતાની જિંદગી જીવી રહ્યા છે. સાયકલવાળા સાયકલ લઈને જાય છે, ફોર વ્હીલવાળા ફોર વ્હીલ લઈને જાય છે અને બસવાળા લોકો બસમાં સફર કરે છે. અને આ છે પબ્લિક બસ. તો આવી રીતે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે, પબ્લિક બસ સ્ટેશન છે અને આવી બધી સુવિધાઓ છે અમારા શહેરમાં.
તો અહીંયાથી સિટી સેન્ટર ચાલુ થશે મારું, અને આ એરિયા છે એ સિટી સેન્ટર કહેવાય છે. આપણે જેમ ગામનો ચોરો હોય એ પ્રમાણે આ લોકો સિટી સેન્ટર કહે છે. આ બહુ જૂનો પુલ છે આ કેનાલ ઉપર, અને આવી રીતે આ દરેક નેધરલેન્ડના મોટા મોટા શહેરોમાં પુલ બનાવેલા છે કેનાલ ઉપર. એટલે આ પુલ છે ને એ ખુલી જાય જ્યારે નીચેથી કોઈ મોટી હોડી કે બોટ પસાર થવાની હોય ત્યારે આ લોકો આ પુલને ખોલી નાખે, એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટ અને દરેક વાહનો ઊભા રહી જાય. અને આ પુલ છે એ જુઓ, તમને લોખંડના જોઈન્ટ દેખાતા હશે વચ્ચે, એનાથી એ પુલ ઓપન થઈ જાય અને બોટ નીચેથી પસાર થઈ જાય. એ માટે આ લોકોએ આવી રીતે દરેક જગ્યાએ આખા શહેરોમાં પુલ ખુલ્લે એવા બનાવેલા છે. નેધરલેન્ડમાં મોટા ભાગના સિટી સેન્ટરમાં આવી રીતે દરેક જગ્યાએ એક પોઈન્ટ હોય છે જ્યાંથી ફોર વ્હીલો અંદર ના ઘૂસે. અહીંયા છેલ્લી એન્ટ્રી ફોર વ્હીલો માટે, અહીંયાથી આગળ ફોર વ્હીલ ના જઈ શકે, કેમ કે અંદર બહુ બધી પબ્લિક હોય અને ટ્રાફિક ના થાય એ માટે આ લોકો કોઈ પણ ફોર વ્હીલને અંદર આવવા નથી દેતા. પણ જે રીતે તમને દેખાય છે કે એ ઇમરજન્સી વ્હીકલને, એમ્બ્યુલન્સને કે દુકાનનો માલ લોડ અનલોડ કરવા માટે રાતે જ્યારે ખોલવાના હોય ત્યારે એ લોકો ઓપન કરે, પણ અત્યારે જ્યારે પબ્લિક અવર્સ હોય ત્યારે એ લોકો એને બંધ રાખે, એટલે કોઈ પણ ફોર વ્હીલ અંદર આવે નહીં. તો આ છે મારા શહેરનું મેઇન સિટી સેન્ટર. તમને હું બતાવું કે અહીંયા કેટલી પબ્લિક છે અને કેવું માહોલ છે. દરેક વસ્તુ આગળના વિડીયોમાં બતાવીશ, જેથી તમને ખ્યાલ આવે કે નેધરલેન્ડમાં રવિવારનો દિવસ કેવો હોય છે અને લોકો શું કરતા હોય છે. તો આ છે મારા સિટીનું મેઇન સેન્ટર. આપણે મેઇન ગલીમાં ચાલ્યા જઈ રહ્યા છીએ અત્યારે. હું તમને બતાવું કે આગળ શું શું છે અને રવિવારના દિવસે લોકો શું કરે છે અને કેટલું પબ્લિક છે એ બધી વસ્તુ જોવા મળશે. ખાણીપીણીના સ્ટોલ. આ મારા શહેરનો મેઇન ચોરો, બરાબર. આ ચોરામાં કાલે ફેસ્ટિવલ હતો ક્રિસમસનો, એટલે આજે બધું પૂરું થઈ ગયું છે. એટલે હવે લોકો ખોલી સાફ સફાઈ કરી અને અહીંયાથી બધું હંકેલી લેશે નવા વર્ષની પાર્ટી માટે. નવા વર્ષમાં આ જગ્યા ખુલ્લી રાખશે એટલે અહીંયા ફાયરવર્ક્સ બધા કરી શકે, એ માટે આ લોકો બે દિવસમાં બધું સાફ સફાઈ કરી અને ક્લીન કરી નાખશે. આ બધોય સામાન ભરી કારવી અને શાંતિથી આ લોકો હવે ટ્રકમાં લોડ કરી અને લઈને જતા રહેવાના છે. આ સિટી સેન્ટરમાં ક્યાંય તમને કોઈ પણ વાહનો જોવા નહીં મળે. આ અમારા શહેરનું મુખ્ય બિલ્ડિંગ છે. આ અમારું શહેર નાનું છે, પણ દરેક સુવિધાઓ, દરેક ફેસિલિટીઝ, દરેક બ્રાન્ડેડ શોરૂમ અહીંયા ઉપલબ્ધ છે અને દરેક જીવન જરૂરિયાતની વસ્તુઓ બધી મળી જાય છે. અને આ યુરોપમાં રહેવા માટેની સૌથી મહત્ત્વની વસ્તુ છે કે તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુની કમી મહેસૂસ નથી થતી અને જે વસ્તુ જીવન જરૂરિયાતની હોય છે એની ક્યારેય તમને ઉણપ ન લાગે. અને દરેક મોસમમાં તમને અહીંયા હંમેશા ખુશાલી જોવા મળે, લોકો હેપી જોવા મળે અને લોકોનો ખિલખિલાટ સાંભળવા મળે.
યુકે જેવું ડિપ્રેશન જેવું વાતાવરણ નથી, એટલે કે માણસોમાં ડિપ્રેશન જેવું વાતાવરણ નથી. એટમોસ્ફિયર તો સેમ હોય છે, પણ રહેણી કહેણી બહુ અલગ છે યુકે કરતાં અહીંયા. એટલે મને નેધરલેન્ડ યુકે કરતાં વધારે ગમે છે કે નોર્મલ માણસની જે જિંદગી છે એ ચહેરાઓ ઉપર તમને ખુશી જોવા મળે હંમેશા અહીંયા, જે યુકેમાં મને જોવા નથી મળતી. નોનવેજના આવી રીતે બધા અલગ અલગ સ્ટોર લગાવેલા હોય છે જ્યાં લોકો ખાતા હોય છે. જેમ કે આપણે જે ત્યાં જેમ ખાણીપીણીની બધી વસ્તુઓ મળતી હોય એવી રીતે દરેક જગ્યાએ ખાવા તો માણસોને જોઈશે જ, એમાં તો ચાલશે જ નહીં. એટલે દરેક ગલી મોહલ્લામાં અને દરેક જગ્યાએ આ લોકો જેમ લાઇનમાં ઊભા છે એમ ખાણીપીણીની દરેક સુવિધાઓ તો ઉપલબ્ધ છે. તો હવે હું આવી ગયો છું સેન્ટરની બહાર અને આ હતું મારું શહેર. તો આવું છે બધું યુરોપમાં અને આશા રાખું છું તમને મજા આવી રહી છે આ વિડીયોમાં. અને બાકી તો બધી દુકાનોને બતાવવાનો કોઈ મતલબ નથી, એ તો બધું શોપિંગને આ તેની તમને ખબર જ હશે. પણ તમારે યુરોપને લગતા કાંઈ ડાઉટ હોય, યુરોપમાં આવવામાં પ્રોબ્લેમ થતો હોય અથવા તો કોઈ પણ ડિસિઝન લેવામાં મુશ્કેલી આવતી હોય તો ગભરાણા વગર આ વસ્તુ સારી છે કે હજી યુરોપમાં આવવાનો ટાઈમ છે, આગલા દસ વર્ષ હજી કમાવા માટેનો સમય છે, ત્યાં સુધી કમાઈ લેવાય. તો તમે કોઈ પણ મૂંઝવણમાં હો ને તમારે કાંઈ ક્વેશ્ચન હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરી શકો છો અને તમારે કોઈ પણ કન્સલ્ટની જરૂર હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો આ હતો મારા ગામનો આખો વિડીયોનો ટૂર. આશા રાખું છું તમને મજા આવી હશે અને આ વીડિયો જોવાની મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.